મહારાજ જસવંતસિંહ વિશે પ્રથમ કડીમાં આપણે જાણ્યું કે તે કઈ રીતે ઔરંગઝેબ સાથે સંઘર્ષમાં રહ્યા. ઔરંગઝેબ તેના બાપને જેલમાં પૂરી, તેના ભાઈઓને મારી અને ગાદીએ આવે છે. એ વખતે જસવંતસિંહ તેના ભાઈ સુજાને સાથ આપે છે. જસવંતસિંહ ઔરંગઝેબની સૈન્યમાં હોવા છતાં ઔરંગઝેબ ઉપર હુમલો કરે છે, ઔરંગઝેબના હથિયારો લૂંટે છે. તોય ઔરંગઝેબ સંધિ કરી અને મહારાજ જસવંતસિંહને ગુજરાત આપે છે. ગુજરાત લીધા બાદ જસવંતસિંહ દારાને બાદશાહ બનાવવાનો પ્રયત્ન કરે છે, છતાં નસીબ બળ્યો, ઔરંગઝેબ બાદશાહ બને છે. ઔરંગઝેબ બાદશાહ બન્યો, પણ ઔરંગઝેબને સૌથી વધુ ભય પહોંચાડ્યો હતો દક્ષિણના શાસક છત્રપતિ શિવાજીએ. અને ઔરંગઝેબ તેના મામા શાહિસ્ત ખાનને પૂના ઉપર આક્રમણ કરવા મોકલે છે અને જસવંતસિંહને તેમની સહાયમાં મોકલે છે અને જસવંતસિંહને કહે છે, આપણી વચ્ચે જે થયું તે થયું, હવે આપણે સાથે છીએ. શાહિસ્ત ખાન શક્તિશાળી સેનાપતિ હતો. તેણે પૂનાના કિલ્લા ઉપર કબજો જમાવ્યો. શિવાજીએ પૂનાનો કિલ્લો પરત મેળવવો હતો, પણ કંઈ મેળ પડતો ન હતો. અને ત્યારે જસવંતસિંહે શિવાજીને સમાચાર મોકલ્યા કે શું પૂનાનો કિલ્લો જીતવો છે? છત્રપતિ કહે, જીતવો તો છે, પણ કંઈ મેળ પડતો નથી. ત્યારે જસવંતસિંહ કહે છે કે હું તમને એક કિમિયો બતાવું. અને જસવંતસિંહ કહે છે કે હું મુગલોનો સેનાપતિ છું, મારી પાસે મુગલ સૈનિકોના ડ્રેસ પડ્યા છે, તમારે જેટલી જોઈએ એટલી હું તમને આપું, એ ડ્રેસ પહેરી તમે અંદર ઘૂસી જાઓ અને શાહિસ્ત ખાનને મારી નાખો. શિવાજી કહે, ચારસો ડ્રેસ કાફી છે. અને ચારસો ડ્રેસ અપાય છે. એક દિવસ ચારસો સૈનિકોને લઈ છત્રપતિ શિવાજી પૂનાના કિલ્લા ઉપર આવે છે. ત્યારે ગેટ ઉપર પૂછે છે કે ભાઈ, તમે કોણ છો? ત્યારે કહે છે, અમે મોગલ સૈનિકો છીએ, અહીંથી નીકળ્યા હતા અને રાત થઈ છે તો અમારે રોકાવવું છે. ગેટકીપર અંદર આવવા દે છે. અંદર જઈ શિવાજી શાહિસ્ત ખાનની છાતી ઉપર ચડી બેઠા હતા અને તેનો અંગૂઠો કાપ્યો હતો અને કહ્યું હતું કે આજે અંગૂઠો કાપું છું, જો ફરી કોઈ વખત પૂના તરફ દેખાયો તો તારી ગરદન કાપી નાખીશ અને તારા બાદશાહને સમાચાર આપે એટલે તને જીવતો દવા દઉં છું. અને આમ શાહિસ્ત ખાન ભાગી અને આગ્રા આવે છે. આગ્રા આવી તે ઔરંગઝેબને કહે છે કે આ બધું જસવંતસિંહને કારણે થયું. ત્યારે ઔરંગઝેબ એકદમ ગુસ્સે થઈ અને શાહિસ્ત ખાનને કહે છે કે તમે મારું નાક કપાવ્યું છે અને તમે મારી નજરે ન ચડતા, એમ કરી શાહિસ્ત ખાનને બંગાળ મોકલી આપે છે. હવે કોને દક્ષિણમાં મોકલવો? ત્યારે ઔરંગઝેબનો એક પુત્ર હતો મુઅઝ્ઝમ, જે ઔરંગઝેબ પછી બાદશાહ બન્યો હતો. ત્યારે એ મુઅઝ્ઝમને દક્ષિણ મોકલે છે. હવે દક્ષિણમાં પહેલેથી જ જસવંતસિંહ બેઠા હતા અને મુઅઝ્ઝમ જેવો આવે છે તેવા જસવંતસિંહ મુઅઝ્ઝમને બોલાવીને પૂછે છે કે શું તારે બાદશાહ બનવું છે? અને મુઅઝ્ઝમ જસવંતસિંહની વાતથી દક્ષિણમાં બળવો કરે છે અને બળવો કરી અને પોતાને બાદશાહ ઘોષિત કરી દે છે. હવે ઔરંગઝેબને ખબર પડી કે આ તમામ હથકંડાઓની પાછળ જસવંતસિંહનો હાથ છે. તે જસવંતસિંહને સીધે સીધું કશું કહી શકે એમ નહોતો અને સીધે સીધું કશું કહ્યું નહીં, પણ તેમને પરત ગુજરાત બોલાવી દીધા. અને ગુજરાત બોલાવ્યા બાદ તેને એમ થયું કે ગુજરાત અને જોધપુર બંને નજીક છે, તો જસવંતસિંહને ગુજરાતમાં પણ ન રખાય અને એ જસવંતસિંહને ગવર્નર બનાવી અને લાહોર મોકલી આપે છે. અને લાહોર મોકલ્યા બાદ ઔરંગઝેબ વિચારે છે કે આ જસવંતસિંહ મને નડતો રહ્યો છે. ઔરંગઝેબે જજિયા કર લગાવવો હતો તો જસવંતસિંહે નતો લગાવવા દેવો. ઔરંગઝેબ શિવાજીના વિરોધમાં હતા તો જસવંતસિંહ શિવાજીના પક્ષમાં હતા. ઔરંગઝેબ દારાના વિરોધમાં હતા તો જસવંતસિંહ દારાના પક્ષમાં હતા. ઔરંગઝેબ સુજાના વિરુદ્ધમાં યુદ્ધ કર્યું તો જસવંતસિંહ સુજા સાથે ભળી ગયા હતા. હવે કાબુલ મોકલાયા બાદ ઔરંગઝેબને થયું કે હવે તમામ બદલાઓ હું એક સાથે લઈ લઈશ અને ઔરંગઝેબ આદેશ કરે છે કે જોધપુરના તમામ મંદિરો તોડી નાખો, જોધપુરનું એક પણ મંદિર દેખાવું જોઈએ નહીં. આ વાતની ખબર કાબુલમાં બેઠેલા જસવંતસિંહને મળે છે. જસવંતસિંહને થાય છે કે ત્વરિત સૈન્ય લઈ અને જોધપુર પહોંચી શકાશે નહીં, એટલે તેઓ કાબુલમાં એક આદેશ પારિત કર્યો હતો કે કાબુલની તમામ મસ્જિદો તોડી પાડવામાં આવે અને કાબુલ જ નહીં, અફઘાનિસ્તાન, ઈરાન સુધી ક્યાંય એક પણ મસ્જિદ દેખાવી જોઈએ નહીં. આ સમાચાર મળ્યા ઔરંગઝેબને કે જસવંતસિંહ તમામ મસ્જિદો તોડાવી નાખશે અને ઔરંગઝેબ મારતે ઘોડે સમાચાર મોકલાવ્યા કે પ્લીઝ મસ્જિદોને હાથ ન લગાવતા. અને જસવંતસિંહે કહ્યું કે તમે જોધપુરની સૈન્યને પરત બોલાવો, જો એક પણ મંદિરને ખરોચ આવી તો એક પણ મસ્જિદ સલામત નહીં રહે. ઔરંગઝેબે કહ્યું કે મંદિરોને નુકસાન નહીં પહોંચે, ત્યારે મંદિરો અને મસ્જિદો બચી અને જ્યારે મહારાજ જસવંતસિંહનું મૃત્યુ થયું ત્યારે ઔરંગઝેબ ખૂબ ખુશ થયો અને તેણે કહ્યું, કુફરનો દરવાજો તૂટ્યો છે. કુફરનો મતલબ થાય છે મૂર્તિ પૂજા. આ મૂર્તિ પૂજકો માટે મહારાજ જસવંતસિંહ દરવાજો બનીને ઊભા હતા અને ઈસવીસન સોળસો ઇઠોતેરમાં મહારાજા જસવંતસિંહનું મૃત્યુ થાય છે અને સોળસો ઓગણ્યાએંશીમાં ઔરંગઝેબ જજિયા વેરો લગાવે છે. જ્યાં સુધી જસવંતસિંહની હયાતી હતી ત્યાં સુધી ઔરંગઝેબ જજિયા કર લગાવી શક્યો ન હતો. ઐતિહાસિક પાત્રોને ઉજાગર કરવાનો મારો એક નાનકડો પ્રયાસ છે. જો આપ સૌને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમામ વિડીયો આપને જોવા મળી રહે.